ત્યારે પણ આવી ઘટનાઓ બને ને એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા મુટલે પકડી પકડીને જેલમાં ખાલી દો દારૂ જ નહીં મળે ને તો આ વાકસમાં તો ક્યારેય થશે જ નહીં તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષી મોટા કરો છો ને એક દિવસ તમને જ મળશે કાલે બાબુ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેમાનીમાં તમારી પણ પૂંછડી દબાયેલી હોય ગુલામી તમે કરવાના છો આ યાદ રાખજો આ ભ્રષ્ટાચાર અને આ બેમાની ને ડામવાનું કામ કાલ કરે સો આજ કર આજ કરે સો અબ જો નહીં કરો ને તો દારૂ જો ચાલવા દેવો હોય ને તો દારૂ ને લીગલ કરી દેવો જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂ ના હપ્તા ઉઘરાવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂ ના અડ્ડા ઉપર રેડ પાડવામાં જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય તુરંત રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે એટલે રાત્રે આઠ વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં હાલ જે ઘટનાઓ બની રહી છે જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડિયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા પર નીકળી પડ્યા છે બેફામ થયા છે ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી કોની પાસે આરસી બુક નથી એલ લાઇટો લાઈટો લગાવેલી છે એટલે આ એના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે બોલવાની આવશ્યકતા પડી છે હમણાં જે ઘટના બની છે એમાં એક દારૂડીઓ પૂરપાટ ઝડપે પોતાની ગાડીને ડિવાઈડર સાથે અથડાવી અને સામેની સાઈડ આવતા એક ટુ વ્હીલર ચાલકને મોતને ઘાટ ઉતારી દે છે બે વ્યક્તિઓના મોત નીપજે છે ત્યારે એ દારૂડીયો મીડિયા સમક્ષ એવું કહે છે કે હું તો સીધી સાઇડમાં જતો હતો ને રોંગ સાઈડ વાહન આવ્યું એને મેં ટક્કર મારી અને એનું મોત થયું છે અને પોલીસે પણ આમાં સાપરાત મનુષ્ય વધની કલમ લગાવી છે એ પણ હું આપને જણાવી દઉં પણ આ ઘટનામાં હું તમને સો ટકાની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો દારૂ ક્યાંથી લેવાયો એ બુટલેગર કોણ છે એ પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને ત્યારે પોલીસ કર્મચારી ક્યારેય એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લાવ અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું ભાવેતર કરું એ ભાવના ક્યારેય નથી આવતી એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે

વૃક્ષ હોય અને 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 એમાં ફળ આવે ફળમાં કીડાઓ પડે ને ભ્રષ્ટાચાર રૂપી ત્યારે ઈમાનદારી રૂપી દવાનો છટકાવ કરવો ને એ આવશ્યક બની જાય છે અહિયાં ઈમાનદાર રૂપી દવાનો છટકાવ તો થતો નથી પણ ભ્રષ્ટાચારના ના વટ એ મોટું કરવામાં આવે છે

અને જે ભી ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય પરંતુ આ જે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી એ આઠ વાગ્યા પછી નો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો અને અને આમાં તો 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 આપણે કોની કોની પાસે પાસે ન્યાય માંગીએ ને એવો ઘાટ થઈ જાય છે કારણ કે રાત્રે આઠ વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે આ બ્લેક કાચ વાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા

એના ઉપર સૌથી પહેલા કાર્યવાહી કરવી જોઈએ જેટલા પણ આ દારૂના અડ્ડા પાસેથી હપ્તા ઉઘરાવે છે ને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જ્યારે પણ આવી ઘટનાઓ બને ને એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરો પકડી પકડીને જેલમાં ઘાલી દો દારૂ જ નહીં મળે ને તો આ અકસ્માતો ક્યારેય થશે જ નહીં પરંતુ કરે કોણ એ નૈતિકતા એ ઈમાનદારી પણ જોઈએ ને અને એ લોહીમાં હોય તો જોઈએ ને આગળ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયા

જયારે એમના વાઈફ ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહે છે એટલે ગુજરાતની જનતાને સિંહ બનાવવાનો ધંધા બંધ કરો આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને એક દિવસ તમને જ નડશે જે આ ભ્રષ્ટાચારનું વટવૃક્ષ તમે વાવ્યું છે ને એક દિવસ તમને જ નડશે તમે જે અધિકારીઓ અને સરકારી બાબુઓ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈ ની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેમાનીમાં તમારી પણ પૂંછડી દબાયેલી હોય છે અને આજ દિન સુધી જેટલા મેં શબ્દો કીધા હતા ને મેં એકવાર કીધું હતું કે સમગ્ર સુરત અને ખાસ કરીને વરાછા એ છ કે સુરત ની અંદર રોડ રસ્તા ઉપર ચાલતી તમામ ભ્રષ્ટાચારીઓ એ બંધ કરાવીશું હાલ બંધ છે અને આજ પણ મારા શબ્દ તમારે માર્ક કરવો હોય ને તો માર્ક કરીને રાખજો કે આવનારા પાંચ થી દસ વર્ષની અંદર એ તમારા તમામ નેતાઓ કે તમામ આ સરકારી બાબુઓ અને તમારા જે રાજ્ય સેવકો છે ને જે અધિકારીઓ છે ને એના ગુલામ હશે તમારા નેતાઓને પણ આ બાબુઓ પાસે કામ કરાવવું હશે ને તો એ કામ નહીં કરે કારણ કે તમારી એટલી પૂછડી હો ને તમારા એટલા કાંડ એમના હાથ નીચે દબાયેલા હશે કે તમારે જો એમનું સસ્પેન્શન અથવા ડિસમિઝલ પણ કરવું છે ને તો તમારી પેન પણ ધ્રુજવા માંડશે એટલે એ ગુલામી તમે કરવાના છો આ યાદ રાખજો જો આ ભ્રષ્ટાચાર અને આ બેમાની ને કામ કાલ કરે સો આજ કર આજ કરે સો અબ પૃથ્વી પર જીવીયે છીએ આવા દારૂડીઓ આપણી ઉપર ગાડીઓ ચડાવીને જતા રહેશે આપણે આપણા સ્વજનોને ખોઈ બેસશું આપણે બધું સહન કરવાનું છે અને આ જ રીતે બધું ચાલવા દેવાનું છે જો તમારામાં થોડોક પણ નૈતિકતા અને આ બધી બેમાની સહન ના કરવાની ક્ષમતા હોય ને ક્ષમતા તમારા સ્વજનો જીવ રહેશે અને આ દેશમાં કીડા મકોડાની જેમ તમે પણ સાફ થઈ જશો ને તમારી કોઈ ઈજ્જત આપણું રહેશે નહીં એટલે જાગો અને અવાજ ઉઠાવો એ વિનંતી છે જય હિન્દ જય ભારત ભારત માતા કી જય ધન્યવાદ